નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે ખાસ અગત્યની એટલે કે ગુજરાત સરકાર દ્વારા બાગાયત વિભાગ દ્વારા બાગાયતની તારીખ એક દસ બે હજાર ચોવીસથી પંદર દસ બે હજાર ચોવીસ સુધી બધી યોજનાઓ ખુલી છે. તો એવા ગુજરાતના તમામ ખેડૂતોને લાભ લેવા માટે કઈ રીતે કરવું, તો એમાં કઈ કઈ પ્રોડક્ટ સામેલ છે, કઈ વસ્તુમાં લાભ મળવા પાત્ર છે, તો આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદ ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ એની હેઠળ એક લાભ મળવાપાત્ર છે. આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાને નવસર્જન કરવા માટે સહાય છે. પોલી હાઉસ એટલે કે નેચરલી વેન્ટિલેટેડ નળાકાર સ્ટ્રક્ચર માટે મળવાપાત્ર છે. Hi tech green house fan and પેડવાળું એમાં સહાય મળવાપાત્ર છે. ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે એમાં સહાય મળવાપાત્ર છે. સંકલિત પેક હાઉસ કન્વેયર બેલ્ટ એમાં મળવાપાત્ર છે. કેળ ટિશ્યુ એના ફળપાક ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમમાં એમાં મળવાપાત્ર છે. પ્રી કુલિંગ યુનિટ ક્ષમતા છ મેટ્રિક ટનની એમાં મળવાપાત્ર છે. કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ એમાં મળવાપાત્ર છે. કોલ્ડ રૂમ સ્ટેગિંગ ક્ષમતા ત્રીસ મેટ્રિક ટન એમાં મળવાપાત્ર છે. ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો આંબા તથા જામફળ, દાડમ, લીંબુ એ એવા ખેડૂતો માટે પણ મળવાપાત્ર છે. કોલ્ડ સ્ટોરેજ બાંધકામ વિસ્તરણ અને આધુનિકરણ માટે પણ મળવાપાત્ર છે. ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય એમાં મળવાપાત્ર છે. કોલ્ડ ચેઇન અને ટેકનોલોજી ઇન્ડક્શન અને આધુનિકરણ માટે એમાં મળવાપાત્ર છે. નાળિયેરી વાવેતરનો વિસ્તાર સહાય એમાં પણ છે. રેફ્રિજરેટર ટ્રાન્સપોર્ટ વ્હીકલ એમાં પણ મળવાપાત્ર છે. પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ એમાં પણ મળવાપાત્ર છે. Primary mobile minimum processing unit એમાં મળવાપાત્ર છે. ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલના સહાય છે. રાઇપનિંગ ચેમ્બર ક્ષમતા ત્રણસો મેટ્રિક ટન એમાં મળવાપાત્ર છે. વધુ ખેતી ખર્ચાવાળા ફળપાકો સિવાયના ફળપાકો એમાં મળવાપાત્ર છે. મધમાખી સમૂહ કોલોની તથા મધમાખી હાઈવ એમાં મળવાપાત્ર છે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન એમાં મળવાપાત્ર છે. સરગવાની ખેતીમાં સહાય એમાં મળવાપાત્ર છે. મિશન મધમાખી કાર્યક્રમ એમાં મળવાપાત્ર છે. કંદ ફૂલોના વાવેતર કરવું હોય તો એમાં છે. નાની નર્સરી એક હેક્ટર સુધીની એમાં મળવાપાત્ર છે. દાંડી ફૂલો એમાં મળવાપાત્ર છે. નવી ટિશ્યુ કલ્ચર લેબની સ્થાપના એમાં મળવાપાત્ર છે. નેટ હાઉસ નળાકાર સ્ટ્રક્ચર માટે એમાં મળવાપાત્ર છે. આવી રીતે ઘણી બધી યોજના ખુલી છે બાગાયત વિભાગની અંદર. તો ગુજરાતના તમામ ખેડૂતોને આજે મેં વસ્તુ કીધી, વાવેતર કરવું હોય, નવું કાંઈ ફેરફાર કરવા હોય તો આ રીતના બાગાયત તરફથી ઓનલાઈન અરજી એક દસથી પંદર દસ સુધી તો એની ઓનલાઈન અરજી કરી દેવી, જેથી કરીને એનો લાભ, એની સહાય આપણને મળવાપાત્ર થાય. બાગાયત ખાતાની યોજના હેઠળ લાભ મેળવવા માંગતા ખેડૂત ખેડૂતોએ મિત્રોએ અરજી વહેલી કરી દેવી. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.